નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ગોંડલ એપીએમસીમાં. આજે બીજી તારીખ, બીજો મહિનો બે હજાર ચોવીસને શુક્રવારના રોજ મિત્રો નવા ધાણાની આવકની વાત કરીએ તો ફરીવાર સોળસો ગુણી નવા ધાણાની આવક નોંધાયેલી છે. મિત્રો, ગઈકાલે કરતાં આજે બમ્પર આવક નવા ધાણાની નોંધાયેલી છે. અને મિત્રો, છાપરા નંબર આઠમાં પિલો નંબર એકથી સોળ સુધી નવા ધાણાની આવક નોંધાયેલી છે. અને મિત્રો, હાલ જો હરાજીનું કામકાજ છાપરા નંબર આઠમાં પિલો નંબર એકથી ચાલુ થવાની તૈયારી છે. મિત્રો, જો ઓપ્શનલ ભાઈ ચા પીવે છે મિત્રો, ત્યાં મિત્રો જો આ વેપારી ભાઈ છે, જોવાવાળા ભાઈઓ છે મિત્રો, ફૂલ ઘેરો વળી ગયા છે. અને મિત્રો, ફૂલ ટ્રાફિક છે અત્યારે છાપરા નંબર આઠમાં. મિત્રો, જોવાવાળાનું અને લેવાવાળાનું ફૂલ ટ્રાફિક જોવા મળી રહ્યું છે. તો મિત્રો, આજે કેવા રહેલા છે ધાણા અને ધાણીના ભાવ તે આગળ વિડીયોમાં જાણી લઈએ, તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહીજો મિત્રો. અને અમારી આ ચેનલમાં તમને મિત્રો ઝાઝા વકલના ભાવ જોવા મળી જશે, સૌથી ઊંચા નીચા ભાવ બધા તમને આમાં જોવા મળી જશે, તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહીજો.
હાલ ભાઈ, પચીસો રૂપિયા, પચીસો પચાસ, છવ્વીસો, છવ્વીસો પચાસ, સિત્તાવીસો, હાલ હવે સિત્તાવીસો જે કોઈ
પણ માલે ભાવેશભાઈ કઈ નો ઘટે. છવ્વીસો ને એકાવન.
છવ્વીસો ને એકાવન સુપર ધાણી, છવ્વીસો ને એકાવન ભાવ છે. સુપર કલર કટમાં અને સુપર ખખડે છે મિત્રો, છવ્વીસો એકાવન.
બારસો રૂપિયા જઈ દે નવું.
નામ તમારું?
ડેરી આંબરડી.
ડેરી આંબરડી. શું નામ તમારું?
હસમુખભાઈ.
હસમુખભાઈ, આ શું ભાવ આવેલો તમારી ધાણીનો?
છવ્વીસો એકાવન.
છવ્વીસો ને એકાવન. આ ક્યારે વાવેતર કરેલું છે?
દસમા મહિના.
દસમા મહિનામાં વાવેતર કરેલા. વીઘે કેટલો ઉતારો આવેલો છે, કોઈ આઈડિયો?
વીઘે દસમાં.
વીઘે દસ મણીયો ઉતારો છે. છવ્વીસો ને એકાવન ભાવ થયો છે. ધાણી છે સુપર ક્વોલિટી, વીઘે દસ મણીયો ઉતારો આવેલો છે, number one quality. Forest trading છે મિત્રો, દલાલભાઈ. અઢારસો ને એકાવન આ ધાણા છે મિત્રો, ફૂલ સૂકા ધાણા છે, સુપર ક્વોલિટી, અઢારસો ને એકાવન ધાણા છે. જો મિત્રો, અઢારસો એકાવન.
હાલો ભાઈ, હાલો હાલો ભાઈ, હાલો તમારો હાલો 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 ભાઈ, અઢારસો, અરે અઢારસો અઢારસો પચીસ, અઢારસો ને એક રૂપિયામાં મધુ અંદર છે, અઢારસો.
અઢારસો ને એક, અઢારસો ને એક ભાવ થયો છે. ધાણા છે સુપર સૂકા છે, અઢારસો ને એક. તો મિત્રો ધાણા છે અઢારસો એક.
તેરસો રૂપિયા, તેરસો, તેર પચાસ, તેર પચાસ, ચૌદસો, ચૌદસો.
તેરસો ને છોતેર ધાણા છે, તેરસો ને છોતેર. આ ફૂલ હવા સાથે તેરસો છોતેર.
પચાસ, પિચોતેર, ચૌદસો, ચૌદસો પચીસ, ચૌદ, હા, આ ચૌદ પચીસ, પચાસ, ચૌદસો ને છવ્વીસ રૂપિયામાં શ્રીવલ્લભ.
ચૌદસો ને છવ્વીસ ધાણા છે, ચૌદસો ને છવ્વીસ. મિત્રો, નવા ધાણા છે, સૂકા ધાણા છે, ચૌદસો છવ્વીસ.
ચાલીસ, તેરતાલીસ, આ તેરસો ને એકત્રીસમાં કિશન કરજો. તેરસો એકત્રીસમાં.
તેરસો ને એકત્રીસ ધાણા છે, હવા સાથે છે, તેરસો ને એકત્રીસ, કલરમાં સારા નવા ધાણા.
એકાવન, એકાસી, આ બારસો ને એકાસી રૂપિયા. બાર નંબર લખો.
બારસો ને એકાસી, બારસો ને એકાસી ભાવ થયો છે. નવા ધાણા છે, ફૂલ હવા સાથે, બારસો એકાસી, સુપર કલરમાં.
તેરસો ને એકસઠ રૂપિયામાં લખજે.
તે નવા ધાણા તેરસો ને એકસઠ, નવા ધાણા ફૂલ હવા, તેરસો ને એકસઠ નવા ધાણા ફૂલ હવા સાથે તેરસો ને એકસઠ ભાવ થયો છે.